જય ભીમ, જય સંવિધાન. હું હંસાબેન ચાવડા, ભુજ, ભીમ આર્મી મહિલા અધ્યક્ષ. જે ગોધરા ગામ માંડવી તાલુકાની આપણી ગૌરીની દીકરીની હત્યા કરવામાં આવી છે, એના માટે તારીખ ચાર ને શનિવારના કાલે મૌન રેલી સાડા દસ વાગે રાખવામાં આવી છે. તો મારા કચ્છવાસીઓને મારી બે હાથ જોડી અપીલ છે કે રેલીમાં ભાગ લ્યો અને આપણી દીકરી, આપણી ગુજરાતની દીકરી, આપણી કચ્છની દીકરી, આપણા સમાજની દીકરી, આપણી દીકરીને ન્યાય મળે અને જલ્દમાં જલ્દ એને ફાંસીની સજા, ફાંસીને ચાકડે ચડે, બસ એ જ અમારી માંગ. મારા સમાજના તમામ ભાઈઓ, મારા સમાજના તમામ બહેનોને, મારા સૌ બહેનો ભાઈઓને નમ્ર વિનંતી છે કે ભુજ તમે રેલીમાં પધારો અને આપણી દીકરી માટે, આપણી સમાજની, આપણું સમ આપણા દેશની દીકરી માટે એને જલ્દ ને જલ્દ ન્યાય મળે એના માટે. જો આજે આપણે ચૂપ બેસી રહેશો તો એનું પરિણામ આપણને ભોગવવું પડશે. પ્લીઝ મારા સમાજના ભાઈઓ, વડીલો, બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યો, ન્યાય મળે દીકરીને એના માટે. આજે એ દીકરી છે, કાલે આપણી પણ હશે, ક્યાંક ને ક્યાંક, કાંઈક ને કાંઈક. એટલે મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ દીકરી આપણી છે એમ સમજી, આપણી પોતાની છે એમ સમજી અને રેલીમાં ભાગ લ્યો. મારા સમાજના તમામ વડીલો, મારા સમાજના આગેવાનો, મારા સમાજના બહેનો, ભાઈઓ ને મારી ખાસ નમ્ર વિનંતી છે. જય ભીમ, જય સંવિધાન.